ઓમ નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ.
તો પહેલા બધા દર્શકોને જણાવી દઈએ કે આજે આપણી વચ્ચે છે એકસો આઠ VaidyaShriArjunanandgiri Maharaj, જે મોટેરા Rajkot થી આપણી જોડે છે, પણ આજે આપણે એમને અહીંયા Kheralu માં મળી રહ્યા છે. બાબુ, હું પહેલા એ જાણવા માંગીશ કે આપણે આ Kheralu માં આ જગ્યાએ કેટલા વર્ષથી આપ આ કેમ્પ ચલાવી રહ્યા છો?
આજે અમારે Kheralu ની અંદર હર મહિનાની ત્રીસ તારીખે જે કેમ્પ કરીએ છીએ એ દસક મહિના જેવું આસપાસ થયું છે.
ઓકે.
એટલે દસક મહિના આસપાસ અમારો કેમ્પ છે.
હા, અને આપ આમ તમારું Rajkot માં કઈ જગ્યાએ છે, અગર જણાવી શકો ત્યાં?
અમારે Rajkot કાલાવડ રોડ ઉપર મેટોડા છે, ત્યાં ત્યાં મેટોડા ખાતે અમારું ઔષધાલય છે.
અને આ તમે જે કેમ્પ ચલાવો છો એ તમે લગભગ કેટલા વર્ષોથી કરી રહ્યા છો?
છેલ્લા બે વર્ષથી ગુજરાત કેન્સર મુક્ત અભિયાન અમે ચલાવી રહ્યા છીએ.
એટલે આખા ગુજરાતમાં થાય છે? કઈ કઈ જગ્યાએ તમારા કેમ્પ થઈ રહ્યા છે?
અમારે હર મહિનાની નવ તારીખે ચાણંદની અંદર કેમ્પ હોય છે.
અચ્છા
હર મહિનાની દસ તારીખે અમદાવાદની અંદર કેમ્પ હોય છે.
અચ્છા.
હર મહિનાની બાર તારીખ વડોદરાની અંદર કેમ્પ હોય છે. ખેડ બ્રહ્મા હર મહિનાની પચીસ તારીખ, ત્રીસ તારીખ Kheralu માં અને હર મહિનાની પાંચ તારીખ ભાવનગરની અંદર. એટલે જગ્યા ઉપર મારા કેમ્પના આયોજન થાય છે.
તો સ્પેસિફિકલી હું પૂછવા માંગીશ કે કેન્સર જ કેમ તમે આના માટે કેમ અભિયાન ચાલુ કર્યું કે કેન્સર જ કેમ?
એમાં એવું છે કે કેન્સર છે ને એ જીવલેણ બીમારી છે. બીજું કે કેન્સર જેમને થાય છે એ દર્દીને જ્યારે જાણ થાય કે મને કેન્સર થઈ ગયું એટલે જાતે પોતે પણ એ હતાશ થઈ જતા હોય છે.
બિલકુલ બિલકુલ.
અને કેન્સરની દવાઓ બેન બહુ મોંઘી મોંઘી આવે છે, તો દર્દીઓ એ દવા ન લઈ શકે.
હમ હમ
એટલા માટે મને એમ થયું કે મારે પહેલા તો કેન્સરનું જ સંશોધન કરવું છે.
એટલા માટે મેં કેન્સરનું સંશોધન નક્કી કરવાનું કર્યું.
અને આ આપને જે કેન્સર માટે જે દવા આપો છો એ વિદ્યા આપને ક્યાંથી મળે?
જી, અમારા જે દાદાઓ પરદાદાઓ હતા એ પારંપરિક વૈદ હતા અને વૈદ એમાંથી અમને ગુરુ મહારાજની કૃપાથી સંન્યાસ મળ્યો. તો મારા જીવનની અંદર મને એમ થયું કે મારે ખરેખર આયુર્વેદ તરફ જવું જોઈએ અને લોકોને ધ્યાન, યોગ, પ્રાણાયામ, ખાનપાન સમજાવી અને કેન્સરની જ સંશોધન અમે કર્યું. તો બધા સંન્યાસીઓ અમારા પરદાદાઓના પુસ્તકોના આધારે એ અમે આ કેન્સરનું દવાનું વિનામૂલ્યે નક્કી કર્યું, જેથી કરીને દર્દીઓ અમારા સુધી પહોંચી શકે.
પણ બાપુ, વિનામૂલ્યે આપ કરો છો તો એ દરેક દર્દી પાછળ કંઈક તો, આ તમે જે બી ઔષધિ બનાવો છો એમાં કંઈક તો ખર્ચો આવતો હશે, કેટલા સુધી આવતો હશે એક દર્દીનો?
અમારે એક મહિનાની એક દર્દીને દવા આપીએ છીએ તો પાંચ થી છ હજારનો એક મહિનાનો ખર્ચો લાગે છે એક દર્દી દીઠ. અને એ બધી જે દવાઓ અમે જે તૈયાર કરીએ છીએ એ બધી આયુર્વેદિક જડીબુટીઓથી તૈયાર કરી છે. એની અંદર અમે તત્વ તૈયાર કર્યું છે, ઘન સત્વ તૈયાર કર્યું છે અને અર્ક અને આસવ જેવું તૈયાર કર્યું છે કે જે દર્દીઓના અલગ અલગ પ્રકારની બીમારી હોય કેન્સરની, તો અલગ અલગ પ્રકારે અમે એમને સારવાર આપી શકીએ.
અને આ જે આપ સારવાર આપો છો એ સારવાર સો ટકા કામ કરે છે, એનાથી કેન્સર મટી શકે છે?
જે દર્દીઓને અમે જેટલું સમજાવીએ, ખરેખર ખાનપાન સમજાવીએ, ધ્યાન યોગ સમજાવીએ અને સાથે આયુર્વેદ સમજાવીએ કે ભાઈ આ રીતે તમે દવા લ્યો, તો એનાથી ઘણા બધા દર્દીઓનો ફાયદાઓ થાય છે. અને જે જેને કેન્સર છે એ કેન્સરની શરૂઆત કેન્સર હોય અથવા સ્ટેજ ઉપર પહોંચ્યું હોય, પણ અમે જે દવા આપીએ છીએ એ દવાથી એને સો ટકા ખાનપાનમાં અને એનાથી એને ઘણો બધો ફાયદાઓ થાય છે. જી,
એટલે આજકાલ જે લોકો કહે છે કે ખાલી જે આ અંગ્રેજી દવાઓ જે આવે છે એનાથી જ ફરક પડે અને આયુર્વેદને લોકો માનતા જ નથી, તો એમના માટે પણ આ એક મોટી વસ્તુ છે કે તમે આવા કેમ્પ કરો છો અને અહીંયાથી લોકોને સારું થઈ રહ્યું છે.
એ પણ જે સાયન્સ છે એ પણ એક સાયન્સનું કામ કરે છે, એ પણ સારું કામ છે.
જી
અંગ્રેજી દવાઓ જે છે એ એ પણ સારું છે. પણ મારું તો એવું કહેવાનું કે કીમો લેતા હોય કે રેડિયેશન કે ઓપરેશન કરેલું હોય, પણ સાથે અમારી આયુર્વેદિક દવા સાથે રાખી શકે, કોઈ આડઅસર થતી નથી.
જી.
એ પણ એકની એક દ્રષ્ટિએથી એ એ કામ સારું કર્યું છે. પણ ફક્ત ને ફક્ત એક સંન્યાસી હોવાના નાતે મેં ફક્ત આયુર્વેદ પસંદ કર્યું છે અને આયુર્વેદની જે કઈ ચમત્કારિક તાકાત છે એ આપ દર્દીઓને પૂછી શકે છે.
હમ. અને બાપુ, આપણે અહીંયા ખાલી કેન્સરની દવા આપીએ છીએ કે બીજા બધા દર્દોની પણ દવા કરો છો?
અમારે પાંચ થી છ હજારનો જે ખર્ચો આવે છે એક દર્દીનો દેવાનો, તો અમે એવું નક્કી કર્યું કે તો કઈ રીતે પોગી શકશું એમ, બરાબર. અમે ફક્ત ને ફક્ત એક સાધુ હોવાના નાતે કોઈ પણ સંપત્તિ અમને કઈ મળે તો એ સંપત્તિ ફક્ત ને ફક્ત પરમાર્થ માટે વાપરવી એટલા માટે છે. અને બીજી ઘણી બધી દવાઓ અમે તૈયાર કરી, તો એ દવાઓ કોઈ પણ હઠીલા રોગો હોય તો એને અમે રાહત ભાવે દવા આપીએ છીએ અને એ દવામાંથી જે કઈ આવે તે ફક્ત અમે કેન્સરની અંદર વાપરતા.
અને આપણું જે અખાડા જે કહીએ આપણે એ Rajkot માં જે છે, જે તમે કીધું, એ લગભગ કેટલા વર્ષોથી અને કેટલા જનરેશનથી ત્યાં છે?
અમારા અખાડા પરિષદ જે છે એ તો પારંપરિક છે. અમારા ગુરુજી છે એ જગત ગુરુ છે, મહામંડલેશ્વર મહેન્દ્રા નંદગીરી મહારાજ, શ્રી પંચ દશનામ જૂના અખાડા. તો એ અમારા ગુરુજી છે જે ભવનાથ તળેટી જુનાગઢની અંદર અમને એમની પાસેથી અમે દીક્ષા ગ્રહણ કરી છે.
એટલે આ એવું કહેવાય કે તમને આ પેઢી તમારી જે આગળના હતા એમને તમે પાસ ઓન કર્યું અને તમે એમાં સુધારા વધારા કરી અને પછી એમાં અત્યારે આ લોકોને આટલી મદદ કરી રહ્યા છો. તો આગળ આ કેમ્પમાં તમારે લાઈક તમે બે વર્ષથી કરો છો, હવે આગળ ભવિષ્યમાં શું તમારું આના માટે પ્લાનિંગ છે?
બહુ બહુ સરસ તમે વાત કરી અને મારે ખરેખર મારા દિલની અંદર જે વાત છે એ તમે આજે કરી. મારે ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર મારે એવું એક કંઈક કરવું છે કે જેથી કરી અને ત્યાં એક આશ્રમ બની શકે, ત્યાં જડીબુટીઓનો હું ઉછેર કરી શકું અને ત્યાં ભજન અને ભોજન મળે અને ત્યાં દરરોજ સવારમાં તાજા તાજા રસના રસ પાઈ શકું, ત્યાં ઉકાળો પાઈ શકું અને ત્યાં દર્દીઓને રહેવાની વ્યવસ્થા થાય એની તૈયારી માટે થઈ અને એ મારા મનની અંદર છે જ, જેથી કરી અને હું રહું ના રહું પણ ત્યાં હરેક દર્દીઓને નિઃશુલ્ક રીતે સારવાર મળી રહે અને એક નેચરોપેથી જીવન જીવી શકે.
હમ હા, કેમ કે આ આ ખાસ જરૂરી છે. આજે હમણાં આ આપણા ભારતમાં સ્પેશિયલી કેન્સર બહુ જ વધી રહ્યું છે અને એમાં લોકોની જીવનશૈલી જ વધારે પ્રોબ્લેમ કરતી હોય છે કે જે રીતે આપણે ખાન પીન પીવાનું છે કે જે રીતે આપણે રહીએ છીએ, તો એ સુધારા મળે.
જી જી જી
અને મને લાગે છે કોઈ ડોક્ટર કરતા પણ તમારા જેવા કોઈ સંત જયારે લોકોને કહે ને તો લોકો જલ્દી સમજી જતા હોય.
જલ્દી સમજાય, સાચી વાત.
જી
અને ખાનપાન ઉપર જેટલું બેન આવશે ને એટલું દર્દી માટે સારું છે. અમે દર્દીઓને જે સમજાવતા હોઈએ તો એને સવારમાં ફક્ત ને ફક્ત મગનું પાણી પીવાનું કહેતા હોઈએ કે મગનું પાણી પીવો, દિવસ દરમિયાન ગરમ પાણી સાથે એકાદું લીંબુ નાખીને પીવો, બરોબર.
જી
હલ્દી છે, આદુ છે, એમનો રસ કાઢી અને પીવડાવવાનું કરી. અને અમે ગિરનારી ખીચડી, રાત્રે ગિરનારી ખીચડી બનાવીને દર્દીને સમજાવી, બરોબર. અને બીજું કે એક સંન્યાસીનું સાધુનું જીવન હોય તો એને એ એક દર્દીઓને એક આસ્થાનું કેન્દ્ર છે કે બાપુ આવ્યા છે તો બાપુ પાસે અમે દવા લઈએ તો બાપુ બાપુની કંઈક અમી દ્રષ્ટિ અમારા ઉપર થાય, એટલે જેથી કરી અને એ દર્દીને અમે ઘણીવાર એવું જોયેલું હોય છે કે દર્દી અમારી પાસે અહીં આવતા હોય, આમાં મારી પાસે વાત કરે અને હું એમ ઘડી ઘડી સાથે વાત કરું ને તો પંદર વીસ મિનિટ થાય તો એને દુખાવો પણ બંધ થઈ જાય.
બિલકુલ.
કહેવાનું એક એક આસ્થાનું કેન્દ્ર છે અને સાથે એટલા માટે મેં આયુર્વેદ જોડ્યું છે કે જેથી કરી દર્દી મારા સુધી લાભ લઈ શકે.
બિલકુલ.
અને બેન, અમે શરૂઆતમાં જયારે અહીં કેમ્પ કર્યા ત્યારે અમારે પાંત્રીસ થી ચાલીસ દર્દીઓ હતા.
હમ
પાંત્રીસ થી ચાલીસ દર્દીઓ.
જી.
આજે ત્રણસો દર્દીઓ આસપાસના નામ તો લખાઈ ગયા છે.
હા.
એટલે જેથી કરી અને એ એટલા માટે છે કે વધુમાં વધુ જે દર્દીઓ પીડાઈ રહ્યા છે એના અમારો લાભ મળે છે.
જી જી બિલકુલ. બહાર તો મેં જોયું છે કેટલી લાઈન છે બહાર આવ્યા પછી. અને આમ તો જો કે ના પૂછવું જોઈએ આવું, પણ તમે જે ઔષધિ બનાવો છો એ એમાં શું તમે વાપરો છો? ઔષધિ કેવી રીતે બને છે દવા?
જી, ફક્ત ને ફક્ત અમે આયુર્વેદથી જ બનાવીએ. જે દુર્લભ જડીબુટીઓ છે, લુપ્ત થતી જે જડીબુટીઓ છે, એ અમે ગિરનારની જંગલમાંથી અમે તૈયાર કરીએ અને એને લાવીએ છીએ.
હમ.
ત્યાં અમારા માણસો રાખેલા છે, એમાંથી અમે સત્વ કાઢીએ છીએ. બીજું કે સાથે સાથે અમે ઘનસત્વ પણ તૈયાર કરીએ છીએ. માનો કે ગળો છે તો ગળોનું અમે સત્વ તૈયાર કરીએ છીએ.
હમ. હા.
માનો શુદ્ધ ફટકડી છે તો એને અમે એની એનું ભસ્મ તૈયાર કરીએ છીએ. એ રીતે હરેક પ્રકારની દવા અમારા હાથે અમે તૈયાર કરી અને દર્દીઓને આપીએ છીએ, જેની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. પણ હા, ક્યાંક ને ક્યાંક થોડીક દવાઓ એવી હોય કે એ જે મોંઘી હોય, પણ અમે જાતે બનાવીએ છીએ. એટલે પણ મને બેન, હું ખરેખર વાત કરું તો શરૂઆતમાં મેં જ્યારે આવું વિચાર્યું કે મારે ગુજરાત કેન્સર મુક્ત અભિયાન ચલાવવું છે, ત્યારે પાંચ દર્દીની દવા બનાવી શકું એવી પરિસ્થિતિ મારી હતી નહીં.
હમ.
મને એમ થયું પાંચ દર્દીની દવા બનાવવું તો કઈ રીતે થઈ શકશે? આજે પાંચસો દર્દીઓ મહિનાના લાભ લઈ શકે છે. મારા ગુરુ મહારાજની એવી કૃપા છે કે ત્યારે પણ ઘટ્યું નથી અને અત્યારે પણ ઘટ્યું નથી. અને હું ભગવાનને એટલી પ્રાર્થના કરું છું કે મારા કેન્સરના દર્દીઓ મારા સુધી પહોંચે, એને મારી દવા મળી રહે અને તમારી ઉર્જા મળી રહે, જેથી મારા દર્દીઓને સારું થાય. હું ગુજરાત કેન્સર મુક્ત અભિયાનની અંદર તંગતોડ મહેનત કરું છું. મારું તપ, મારું યોગ, મારું ભજન જે ગણો એ ફક્ત ને ફક્ત કેન્સરના દર્દીઓ છે.
જી જી. હા, અને આશા રાખીએ કે ઘણા બધા લોકો આમાં જોડાય, બીજા લોકો, અને જે મદદ કરી શકે છે, જેટલી જ એનાથી મદદ થાય એટલી કરીએ. પણ એક કેન્સર એક એવો રોગ છે કે જયારે માણસ પોતાના પરિવારજનોને છોડીને જતું રહે ને ત્યારે બહુ મુશ્કેલી થતી હોય છે. એટલે એવા સમયે જો લોકો મદદ કરીએ અને આને વધારે સપોર્ટ કરી અને ગુજરાતને કેન્સર મુક્ત કરવા માટે જો આપની જોડે જોડાય તો, અને અમારા માધ્યમથી પણ જેટલા લોકો સુધી આ પહોંચે અને જેટલા લોકો જે પણ અહીંયા સહાય કરી શકે એવી અમે આશા રાખીશું. અને તમને તમારા બીજા કેમ્પ જ્યાં થતા હશે ત્યાં બી હું આશા કરીશ કે ત્યાં આવી અને તમને મળી.
જરૂર જરૂર જરૂરથી આવો, જેથી કરી અને નાના નાના માણસો સુધી મારો મેસેજ પહોંચે અને અમે જે કેન્સર મુક્ત અભિયાન ચલાવીએ છીએ એમાં એ જોડાય, સાથ સહયોગ આપે. બેન, અમે સતત રાત દિવસ, આજે અમે ત્યાંથી છ વાગે નીકળ્યા હતા, ચાર વાગે અહીંયા પહોંચે દવાની પેકિંગ કરતા.
હા
પચીસ તારીખે ખેડબ્રહ્મા અમારો પ્રોગ્રામ. સતત અમારા પાંચ વ્યક્તિઓ સતત, તનયભાઈથી માંડીને બધા સતત ફોન ઉપર રહે છે. દર્દીઓને એટલા ફોન હોય છે, દર્દીને દવા આપ્યા પછી પાછા દર્દીઓ અમને ફોન કરતા હોય છે, આ આ પાવડર કઈ રીતનો પીવો, આ આ પાવડર, આ ભસ્મ કેમ લેવી.
હા હા.
કોઈ દિવસ એવું નથી બન્યું કોઈ દર્દીનો ફોન નથી ઉપડ્યો અને અમે એને કોઈ દિવસ એવું નથી બન્યું કે એમને ઉડકડો જવાબ આપ્યો, ફક્ત ને ફક્ત બસ એમના આશ્વાસન મળે. આ લાઈન જે ત્યાં હોય ને બેન, એ ફક્ત ને ફક્ત મારા ભાવ અને પ્રેમથી લાઈન છે, સમજાણું? મારા દર્દીઓને મારી ઉર્જા એવડી મળે છે.
સાચી વાત છે. બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર. બહુ બધા દર્દીઓ છે બહાર, એ ખબર છે, તો તમારો વધારે સમય નહીં લઈએ, પણ બધાને હું કહેવા માંગીશ કે બાપુએ જે જે જગ્યાઓ કીધી એ બધાના એડ્રેસ આપણે નીચે લખેલા છે. એ એડ્રેસ તમારા જ્યાં બી નજીકમાં હોય, જે પણ શહેર નજીકમાં હોય, ત્યાં તમે કે તમારા કોઈ બી આજુબાજુના વ્યક્તિને કોઈ પણ ગંભીર બીમારી કે કેન્સર જેવી બીમારી હોય તો આ કેમ્પમાં આવી અને લાભ જરૂર લેજો. અને જે લોકો સહાય કરવા માંગતા હોય ગુજરાતને કેન્સર મુક્ત કરવા માટે, જે બાપુનું અભિયાન છે, એ લોકો પણ બાપુનો આ જગ્યાએ કોન્ટેક્ટ કરી શકે છે અને જેટલી સહાય થાય એટલી આપણે આ અભિયાનમાં કરવી.
વાલમ કેમ છે?
સરસ છે.
સારું છે? હા, બરાબર બરાબર. મસ્ત કે તમે હસતા થઈ ગયા, હસતા થઈ ગયા.
બસ તમારી દયા.
બસ હસતું જ રહેવું જેમ બને એમ. જેટલું તમે હસતું રહેશો ને તેટલું તમે કેન્સર હરાવી શકશો. તમે ખુદ જાતે ડોક્ટર બની જાઓ, હે ને? તાવ કેવું કઈ નથી આવતું ને શરીરમાં? બધું સારું છે ને?
હો, ત્રણ
બરોબર. દુખાવો બુખાવો બધું ચાલુ છે? કેટલા મહિના દવા લીધી છે?
આ ચોથો મહિનો, ચાર મહિના.
ચાર મહિના.
હા,
બરોબર, ત્રણ મહિના દવા લીધી.
ત્રણ મહિના દવા લીધી, આ ચોથો મહિનો ચાલે.
તો હા,
શું નામ છે?
રોહિતભાઈ.
રોહિતભાઈ. રોહિતભાઈ, હા બરાબર. રોહિતભાઈ, અહીં બેનની સામે જુઓ. બેન, શું કહેવા માંગો છો? બાપુની દવાથી કેવું સારું છે?
બાપુની દવાથી બહુ જ સારું છે. એમને કફ ને એ બધું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ આપણે કેટલા ટાઈમથી દવા ચાલુ છે બાપુની?
બરોબર.
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી.
હા,
અને એમાં ફરક પડી રહ્યો છે?
બહુ જ પહેલા મહિનેથી જ ફરક પડ્યો.
ઓ, સરસ સરસ. પરેશભાઈ, આ જે તમે અહીંયા જે કેમ્પ કરો છો એ લગભગ કેટલા ટાઈમથી કરી રહ્યા છો?
દસ મહિનાથી કેમ્પ કરું છું. મારો વ્યવસાય ચબૂતરા બનાવવાનો છે. ચબૂતરા બનાવતો બનાવતો થોડા ઘણા પૈસા બી કમાયો છું અને મને મારા આત્માથી મને એવું છે કે મારી હાથે આવવાવાળા કામ કરવા છે અને એના માટે કરી અને હું આવા કેમ્પનું આયોજન કરું છું. દર મહિનાની ત્રીસ તારીખે મારા ત્યાં કેમ્પ થાય છે. શરૂઆતમાં પાંચેક પેશન્ટથી શરૂઆત થઈ હતી કેન્સરના. આજે કેન્સરના ત્રણસો કરતાં વધારે પેશન્ટ થયેલા છે.
અને આ બાપુનો કોન્ટેક્ટ તમને ક્યાંથી મળ્યો કે ભાઈ બાપુ આવું કામ કરી રહ્યા છે?
એ મારા બાબા તનય મારફત, એ બી મારા સંસ્કારો અને મારા જેવા કામ કરવાના આશયથી બધા આવા અવનવા કેમ્પ માટેના આયોજનો માટે વિવિધ વ્યક્તિઓની મુલાકાતો કરી અને એની મુલાકાત બાપુ સાથેની થઈ, એણે મને મુલાકાત કરાવી અને અમે આ કેમ્પની શરૂઆત કરી.
અને આ તમારું ચબૂતરાનું કામ તમારું કેટલા ટાઈમથી ચાલે?
મારું ચબૂતરાનું કામ અઢાર વર્ષથી ચાલુ છે.
તમે આ બી ઓછી કિંમતે ચબૂતરા અહીંયા આપો છો બધાને સેવા માટે?
ના, પૈસા કમાઈને જ કરું છું, પણ કમાવાની જગ્યાએ કમાવું છું, ના કમાવાની જગ્યાએ ચલવી લઉં છું.
મારા આયોજન પ્રમાણે હું અત્યારે હાલ આખા ગુજરાતમાં ચબૂતરા કરું છું. ચબૂતરો અમેરિકા બી એક્સપોર્ટ કરી દીધો અને મારા મારા વ્યવસાયથી બી મને પૂરેપૂરો સંતોષ છે.
સરસ, તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો. આજે હું જોઈ રહી છું કે લગભગ ત્રણસો થી વધારે અહીંયા આજે દર્દીઓ છે અને એમની સેવા થઈ રહી છે.
હા,
તો એક ખૂબ સરસ કામ છે અને ચબૂતરાનું પણ એક સેવાનું જ કામ છે તમારું.
સેવાનું છે.
તો બહુ સરસ કામ કરી રહ્યા છો તમે, ખૂબ ખૂબ આભાર. અને આશા છે કે તમારા થ્રુ ઘણા બધા કેન્સર પેશન્ટને રાહત મળશે અને એમને સારું થશે. અને
દસ મહિનાના કેન્સરના કેમ્પથી હાલ પાંચથી સાત પેશન્ટોના રિઝલ્ટ મળેલા છે અને એ પેશન્ટોને અત્યારે હાલ રાહત છે અને સારું છે એવું પેશન્ટો કે, બરાબર. એટલે હવે વધારે દિવસે દિવસે વધારે રસ થાય તો લોકો આયુર્વેદમાં આવે અને આપણી આ દવાથી લોકોને રાહત થાય.
જી, બિલકુલ.
ચબૂતરાના વ્યવસાયની વાત કરું તો તમે કહ્યું એ રીતે પૈસા તો કમાવું છું, પણ કમાવાની જગ્યાએ કમાવાનું, ના કમાવાની જગ્યાએ ચલવી લેવાનું અને દાન કરવાની જગ્યાએ દાન કરવાનું. પણ મારો એવો સંકલ્પ છે કે હું જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી ચબૂતરાના ગ્રાહકને અહીંયાથી પાછું ના કરું, કારણ કે મને બહુ સારી રીતે સમજણ પડે છે કે હું ચબૂતરો આપીશ એમાં લેવા આવનાર જમવા નથી બેસવાનું, મારા પક્ષીઓ જ જમવાના.
આભાર પરેશભાઈ, તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો.